Bharuch નગરપાલિકામાં વોટર વર્ક્સ વિભાગમાં ફરજ બજાવતા કામદારનું મૃત્યુ થયા બાદ પણ પાલિકા દ્વારા ન્યાય નહીં આપવામાં આવતા આજે આદિવાસી સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. તો બીજી તરફ તેના પરિવારજનોને વળતરની માંગણી અંગે પણ આવેદનપત્ર પાઠવવામાં, સાથે સાથે આદિવાસીઓનું પ્રતિનિધિત્વ કરતા આગેવાન તેમજ યુવક યુવતી સામે ટિપ્પણી કરનાર સામે પગલાં ભરવા આદિવાસી સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
Bharuch જિલ્લા આદિવાસી સમાજ દ્વારા ગુજરાતના રાજ્યપાલને સંબોધીને જિલ્લા કલેક્ટરને આપેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, Bharuch નગરપાલિકાના વોટર વર્ક્સ વિભાગમાં છેલ્લા સત્યાવીસ વર્ષ ઉપરાંતથી રોજમદાર તરીકે ફરજ બજાવતા શંભુભાઈ જયસિંહભાઈ વસાવા નાઓનું ગત એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સોનેરી મહેલ ટાંકી પર ફરજ દરમિયાન રાત્રિના સમયે મૃત્યુ થયું હતું. ત્યારે જે પ્રકારે ગત ચોમાસામાં ચિંગસપુરા વિસ્તારમાં ગટરમાં પડી જવાથી મૃત્યુ પામેલ ઈસમને વળતર આપવામાં આવ્યું હતું, તેમજ તેમની પત્નીને Bharuch નગરપાલિકામાં નોકરી આપવામાં આવી હતી. તે જ રીતે મૃતક કર્મચારીના પરિવારને પણ આર્થિક સહાય અને તેના પુત્રને નોકરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ નગરસેવક અને આદિવાસી સમાજના આગેવાન હેમેન્દ્ર કોટીવાલા અંગે અભદ્ર ટિપ્પણી કરનાર તેમજ સમાજની લાગણી દુભાય તેવી ટિપ્પણી કરનાર Bharuch રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ અલી બેગ સામે નોંધાયેલ ફરિયાદમાં કાર્યવાહી કરવા માંગ કરી હતી. તેમજ Ankleshwar ના પિંકેશ નામક ઈસમ અને વનરાજ ઠાકોર નામક એક સોશિયલ મીડિયા યુઝરે આદિવાસી સમાજ અંગે કરેલ ટિપ્પણીમાં બંને સામે સમાજની લાગણી દુભાવવા અને અભદ્ર ટિપ્પણી કરવા અંગે ફરિયાદ નોંધી કાર્યવાહીની માંગ કરી હતી અને જો તેમની માંગણીઓ નહીં સ્વીકારાય તો જલદ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ અમે મૃતક અમારા કર્મચારી નગરપાલિકાના શંભુભાઈ જયશંકરભાઈ વસાવાના માટે અમે અહીંયા રાવ નાખવા માટે આવે છે કલેક્ટર કચેરીએ. સત્તાવીસ વર્ષનું યોગદાન આપેલું હોય અને નગરપાલિકા જે શાસક પક્ષો છે એમની પાસે અમે ઘણીવાર એમના પરિવાર જોડે, એમના બાળકો જોડે અને અમારા સમાજ દ્વારા ઘણીવાર બે થી ત્રણ વાર એમને રાવ નાખી છે કે મૃતકને તમારાથી ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપે એમને કંઈક સહાય આપો, વળતર રૂપે સહાય આપવી જોઈએ અને એમના છોકરાને હમણાં હાલ પૂરતી નોકરી આપવી જોઈએ. જો તમારે નાલેસી ભરો તમારો છુપાવવા માટે તમે જો ચોમાસામાં એક બહારના વ્યક્તિ તરીકે એ ગટરમાં તણાઈ ગયા હતા અને જ્યારે બે દિવસની સખત રજૂઆત પ્રમાણે એમને જો નોકરી અને વળતર આપેલું હોય તો તમારા માટે શંભુભાઈ વસાવાએ અમારા આદિવાસીએ ત્યાં સત્તાવીસ વર્ષ એમનું લોહી વેરી, એમનો પસીનો વેરીને તમને આપેલું હોય તો એમના માટે અમારે ભીખ કેમ માંગવી પડે? આ ભીખ તમે મંગાવી રહેલા છે અમારા આદિવાસી પરિવારના, અમારા મૃતકના લોકોને. એટલે તમને હજુ પણ આજીજી કરીએ છીએ કે જો તમે અમને અમારા શંભુભાઈના પરિવારને તમારાથી જેમ કેમ પ્રકારે જે કંઈ પણ થતું હોય એ વળતર આપે અને એક પરિવારમાંથી એમના ઘરમાંથી નોકરી આપે, નહીં તો આવનારા દિવસોમાં ઘણું મોટું આંદોલન નગરપાલિકા ભરો ભરો આંદોલન કરવામાં આવશે.